નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ઘી ખાનારા ખાચેતી જજો. ત્યારે મિત્રો, વાત કરીએ તો અમૂલ ઘી ખાનારા ધ્યાન આપે. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજ્યમાં હવે અમૂલ ડુપ્લિકેટ ઘી પકડાયું છે. ખોરાક અને ઔષધક ત્યારે નિયમન તંત્ર બનાસકાંઠામાં ત્યારે 4 ડિસેમ્બરે એક દરોડા દરમિયાન ઉત્પાદક પેઢીમાં જલારામ એન્ટરપ્રાઇઝ 3435 કેબી ત્યારે મિત્રો લોજિસ્ટિક પાર્ક ખાતે બે નમૂના અને મિત્રો મળતી માહિતી અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે આશરે ત્યારે 89 કિલોગ્રામ અમૂલ બ્રાન્ડનું ડુપ્લિકેટ ઘી ત્યારે તેમજ 53 કિલોગ્રામ જેટલું વેજીટેબલ ફેટનો જથ્થો સીઝ કર્યો છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે પેઢીના માલિકે ફૂડ લાયસન્સ વગર જ સરદર પેઢી ચલાવવા રહ્યા હોવાનું કબૂલ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.